નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9, વિષય ચિત્રકલા, પાઠ 5, ચિત્રકલાનો કમ્પ્યુટરમાં રચનાત્મક ઉપયોગ. આના વિકલ્પો આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો. વિકલ્પો જોતા પહેલાં જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. પ્રશ્ન 1 વિદ્યાર્થી મિત્રો, કયા વિષયની પ્રાથમિક સમજ આજના વિજ્ઞાન અને ટેકનોલોજી યુગમાં આવશ્યક અને અનિવાર્ય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, કોમ્પ્યુટર. પ્રશ્ન 2, આજના ઝડપી યુગમાં સમયની સાથે સાથે માનવીને કયું સાધન અનિવાર્ય બની ગયું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, કોમ્પ્યુટર. પ્રશ્ન 3, વિદ્યાર્થી કોની મદદથી પોતાની કલ્પનાની રચનાનું સર્જન કરી શકે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, કોમ્પ્યુટરની. પ્રશ્ન 4 વિદ્યાર્થી મિત્રો, ભારત કયા પ્રકારનો દેશ છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, વિકાસશીલ. પ્રશ્ન 5 વિદ્યાર્થી મિત્રો, વિકાસશીલ દેશને વિકસિત કરવા શું ખૂબ જ જરૂરી અને સફળ માધ્યમ છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, કોમ્પ્યુટર. પ્રશ્ન 6 વિદ્યાર્થી મિત્રો, ચિત્રકલાના કોમર્શિયલ આર્ટમાં કોના ઉપયોગ દ્વારા સરળતાથી કામ થઈ શકે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, કોમ્પ્યુટરના. પ્રશ્ન 7 વિદ્યાર્થી મિત્રો, ફોટોશોપ સોફ્ટવેર કોને ડિજિટલ કરવામાં મદદ કરે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, ફોટોગ્રાફરને. પ્રશ્ન 8, ફોટો ઇફેક્ટ અને ઇમેજ મિક્સિંગ માટે કયો સોફ્ટવેર વધુ ઉપયોગી છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, ફોટોશોપ. પ્રશ્ન 9, કયા સોફ્ટવેરમાં સરળતાથી લાઇન ડ્રોઈંગ કરી શકાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, કોરલ ડ્રો. પ્રશ્ન 10 વિદ્યાર્થી મિત્રો, સિમ્બોલ કે લોગો બનાવવા માટે કયા સોફ્ટવેરનો ઉપયોગ વધુ થાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, કોરલ ડ્રો.
પ્રશ્ન 11, વિદ્યાર્થી મિત્રો, વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમની એસેસરીઝમાં કોના દ્વારા ચિત્રો દોરી શકાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી, પેઇન્ટ દ્વારા. પ્રશ્ન 12, બાળકોને ટીવીમાં જોવા મળતા કાર્ટૂનની ફિલ્મ શાની આભારી છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી, એનિમેશન. પ્રશ્ન 13, વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા એટલે સમયની ગતિ પ્રમાણે બદલાતા ચિત્રો. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી, એનિમેશન.